મિત્રો, ફ્રૂટનું રોજિંદુ સેવન કરવું આપણા શરીર માટે ખૂબ જ મહત્વનું હોય છે. ફ્રૂટની અંદર ઘણા બધા વિટામિન્સ અને મિનરલ્સ હોય છે અને ફ્રૂટની અંદર ફાઇબર પણ હોય છે, જે આપણી શારીરિક હેલ્થ માટે જરૂરી છે. પરંતુ હંમેશા ડાયાબિટીસના પેશન્ટો ફ્રૂટને ખાવાથી બીતા હોય છે અને ફ્રૂટની અંદર શુગર પણ હોય છે, તેથી આ લોકોને બીક લાગતી હોય છે. કદાચ તે લોકો ફ્રૂટ ખાશે તો તેનું શુગર લેવલ તો વધી નહીં જાય ને? મિત્રો, જો તમને ડાયાબિટીસ હોય તો તેનો મતલબ તે નથી કે તમારે ફ્રૂટ નથી જ ખાવાના. તમારે યોગ્ય ફ્રૂટની પસંદગી કરવાની છે. તમારે એવા ફ્રૂટ ખાવાના છે જે તમારા શરીર માટે અનુકૂળ હોય, જે તમારું શુગર લેવલ વધારતા નથી, અને તમારે એવા ફ્રૂટથી દૂર રહેવાનું છે જે તમારું શુગરનું લેવલ વધારી દે છે. તો આજના આ વિડીયોમાં આપણે તેના વિશે જ વાતચીત કરીશું, જેમાં હું તમને જણાવીશ ડાયાબિટીસના પેશન્ટ માટે ઉપયોગી ફ્રૂટ ક્યાં છે અને અમુક ફ્રૂટ જે ડાયાબિટીસના પેશન્ટે ખાવા ન જોઈએ તેના વિશે પણ ચર્ચા કરીશું. જો તમે ડાયાબિટીસના પેશન્ટ હોય તો ખાસ આ વિડીયો અંત સુધી જરૂર જોજો અને આ બધા ફ્રૂટ વિશે ડિટેલમાં જાણી અને સમજી લ્યો, જેથી તમે તે ભૂલ ના કરો જે ઘણા ડાયાબિટીસના પેશન્ટ કરતા હોય છે. તો ચાલો કાંઈ પણ રૂકાવટ વગર આપણા હેલ્ધી વિડીયોની શરૂઆત કરીએ. ડાયાબિટીસના પેશન્ટે કયું ફ્રૂટ ખાવું જોઈએ અને કયું ફ્રૂટ ન ખાવું જોઈએ તે નક્કી કરે છે તે ફ્રૂટની અંદર શુગરની માત્રા કેટલી છે, તેનું ગ્લાયસેમિક ઇન્ડેક્સ શું છે અને તેનું ગ્લાયસેમિક લોડ શું છે. તમે થોડા મૂંઝાતા હશો, આ ગ્લાયસેમિક ઇન્ડેક્સ અને ગ્લાયસેમિક લોડ શું છે, તો તમે મૂંઝાવમાં, હું તમને બધી વાત ક્લિયર કરું છું. મિત્રો, ગ્લાયસેમિક ઇન્ડેક્સનો મતલબ થાય છે કોઈ પણ ખાવાની વસ્તુમાંથી શુગર કેટલી ઝડપે તમારા લોહીની અંદર શોષાય છે, અને ગ્લાયસેમિક લોડનો મતલબ થાય છે કોઈ પણ વસ્તુ ખાવાથી કેટલી વધુ માત્રામાં શુગર તમારા લોહીમાં આવે છે. ટૂંકમાં ગ્લાયસેમિક ઇન્ડેક્સ એટલે ટાઈમ અને ગ્લાયસેમિક લોડ એટલે માત્રા, પ્રમાણ. મિત્રો, સૌથી પહેલું ફ્રૂટ જે ડાયાબિટીસના પેશન્ટે ખાતા પહેલાં ખૂબ જ સાવધાન રહેવું જોઈએ તે છે કેળા. તેનું ગ્લાયસેમિક ઇન્ડેક્સ એકાવન હોય છે. કેળાને ડાયાબિટીસના પેશન્ટ ખાઈ શકે છે, પરંતુ ઓછી માત્રામાં ખાવું જોઈએ અને એટલું ખાસ યાદ રાખવું જોઈએ, જેટલું વધુ કેળું પાકેલું હશે તેટલી જ શુગરની માત્રા વધુ હશે અને તેટલું જ તે ડાયાબિટીસના પેશન્ટ માટે નુકસાનકારક છે. જો તમે ડાયાબિટીસના પેશન્ટ હોય તો એક ટાઈમમાં તમારે એક કેળાથી વધુ ન જ ખાવું જોઈએ. અને બીજી વસ્તુ, વધુ પાકેલા કેળાથી તમારે દૂર રહેવું જોઈએ. બીજું ફ્રૂટ છે કેરી. કેરીનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ એકાવન હોય છે. કેરીને તમે થોડી માત્રામાં ખાઈ શકો છો. એક દિવસમાં એક ટાઈમથી વધુ તમારે કેરી ના ખાવી જોઈએ અને એક ટાઈમમાં સો ગ્રામથી વધુ તમારે કેરી ન જ ખાવી જોઈએ. ત્રીજું ફ્રૂટ છે દ્રાક્ષ. તેનું ગ્લાયસેમિક ઇન્ડેક્સ ચોપન હોય છે. આ હાઈ કેટેગરીવાળું ફ્રૂટ કહેવાય છે. આનું સેવન તમારે ખાસ ન જ કરવું જોઈએ. દ્રાક્ષની અંદર ફાઈબર સાવ નજીવી માત્રામાં હોય છે અને તેના લીધે જ દ્રાક્ષ તમારા શુગરનું લેવલ વધારવાનું કામ ખૂબ જ ઝડપે કરે છે. જો તમને diabetes હોય તો તમારે દ્રાક્ષ બિલકુલ ખાવાની નથી. ચોથું ફ્રૂટ છે પાઇનેપલ. પાઇનેપલનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ ઓગણસાઠ છે, જે ઘણું હાઈ કહેવાય છે. તેના હિસાબે પાઇનેપલનું સેવન ડાયાબિટીસના પેશન્ટે જરા પણ ન કરવું જોઈએ. પાઇનેપલ ખૂબ જ ઝડપે તમારા શરીરની અંદર બ્લડ શુગરની માત્રાને વધારે છે. મિત્રો, યાદ રાખજો, જે ફ્રૂટનું ગ્લાયસેમિક ઇન્ડેક્સ પચાસની ઉપર છે તેનું સેવન કરતા પહેલાં ખાસ એક વખત વિચાર કરજો. જો કોઈ ફ્રૂટનું ગ્લાયસેમિક ઇન્ડેક્સ પંચાવનથી ઉપર હોય તો તેવા ફ્રૂટને તો તમારે ખાસ કરીને ન જ ખાવું જોઈએ. મિત્રો, હવે વાત કરીએ એવા ફ્રૂટ વિશે જે ડાયાબિટીસના પેશન્ટ માટે સારા હોય છે. મિત્રો, ડાયાબિટીસના પેશન્ટે ફ્રૂટ ખાતી વખતે અમુક બાબતનું ધ્યાન રાખવું જોઈએ. પહેલી વસ્તુ, તમારે અલગ અલગ જાતના ફ્રૂટને ભેગા કરીને એક સાથે ખાવાના નથી. જો તમને diabetes હોય તો એક સમયે એક જ ફ્રૂટનું સેવન કરવું જોઈએ અને એક સમયે ઝાઝા ફ્રૂટનું સેવન ના કરવું જોઈએ. તમારે થોડી થોડી માત્રામાં ફ્રૂટ લેવાના છે. દિવસમાં બે વખત અથવા ત્રણ વખત લઈ શકો છો. થોડુંક ફ્રૂટ સવારે, થોડુંક બપોરે અને થોડુંક ફ્રૂટ સાંજે લઈ લ્યો. તમે એવું ઈચ્છતા હોય કે ફ્રૂટનું શુગર તમારા શરીરમાં ઓછું આવે તો હાઈ પ્રોટીન ડાયટની સાથે તમે ફ્રૂટ ખાઈ શકો છો. તમે ફ્રૂટની સાથે પીનટ બટર વાપરી શકો છો. તમે પનીર ખાઈ શકો છો. તમે ફ્રૂટની સાથે બદામનો ઉપયોગ કરી શકો છો. હાઈ પ્રોટીન ડાયટ સાથે ફ્રૂટ લેશો તો શુગરનું શોષણ શરીર ઓછું કરશે. સૌથી પહેલું ફ્રૂટ ડાયાબિટીસના પેશન્ટ ખાઈ શકે છે તે છે કીવી. કીવીની અંદર ઘણા એવા પોષક તત્વો હોય છે જે ડાયાબિટીસના પેશન્ટ માટે ફાયદાકારક હોય છે. કીવીની અંદરના મિનરલ અને પોષક તત્વો તમારા શરીરમાંથી શુગરને ઓછું કરવાનું કાર્ય કરે છે. ડાયાબિટીસના પેશન્ટે કીવીને રાત્રિના સમયે ખાવું જોઈએ. બીજું ફ્રૂટ છે પપૈયું. પપૈયામાં શુગરનું લેવલ ઓછું હોય છે, કેલેરી પણ ઓછી હોય છે, સાથે સાથે વિટામિન્સ, મિનરલ્સ અને પોષક તત્વોથી ભરપૂર હોય છે અને ખાસ ફાઇબર ઘણી માત્રામાં જોવા મળે છે. ડાયાબિટીસના પેશન્ટે પપૈયું બપોરે બારથી બે વાગ્યાના સમય સુધીમાં ખાવું જોઈએ. ત્રીજું ફ્રૂટ છે સફરજન, જે ડાયાબિટીસના પેશન્ટ માટે સુરક્ષિત માનવામાં આવે છે. સફરજનના પોષક તત્વોને લીધે તમારા ડાયાબિટીસનું લેવલ ઘટવાની શક્યતાઓ વધી જાય છે. સફરજન તમારા શરીરમાં શુગરને વધારતું નથી. સફરજનને ખાવાનો સાચો સમય સવારે નાસ્તો કર્યા પછીનો હોય છે અથવા તો નાસ્તો કરતા પહેલાંનો સમય. તમારે એક સફરજન દરરોજ ખાવું જોઈએ. નારંગીને પણ સુરક્ષિત માનવામાં આવે છે. નારંગીમાં ફાઇબર વધુ માત્રામાં હોય છે અને કેલેરી ઓછી માત્રામાં હોય છે. એના હિસાબે શુગર પેશન્ટ માટે એક સુરક્ષિત ઓપ્શન છે. નારંગી ખાતા સમયે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખજો, જમ્યા પછી તરત જ નારંગીનું સેવન કરવાનું નથી. નારંગીને ખાલી પેટે પણ ન ખાવી જોઈએ. જમ્યા પછી બેથી ત્રણ કલાક પછી નારંગીનું સેવન કરવું સારું માનવામાં આવે છે. તમે જામફળ પણ ખાઈ શકો છો, તમે ચેરીનો ઉપયોગ પણ કરી શકો છો, તમે નાશપતીનું સેવન પણ કરી શકો છો. જાંબુનો ઉપયોગ તમારે ખાસ કરવો જોઈએ. મિત્રો, ડાયાબિટીસના પેશન્ટ માટે જ્યારે ફ્રૂટની વાત આવે ત્યારે હું એક વાત ક્લિયર કરી દઉં છું. ડાયાબિટીસના પેશન્ટે ક્યારેય પણ ફ્રૂટને જ્યુસ બનાવીને ના પીવું જોઈએ. હંમેશા તમારે ફ્રૂટને આખું જ ખાવું જોઈએ, જેથી તે ફ્રૂટનું ફાઇબર પણ તમને મળે, તમારા શરીરનું શુગર એકદમથી હાઈ ન થઈ જાય. જ્યારે તમે કોઈ ફ્રૂટનો જ્યુસ બનાવીને લ્યો છો ત્યારે બે વસ્તુ થાય છે. જ્યુસ બનાવીને પીવાથી તે ફ્રૂટનું ફાઇબર તે જ્યુસમાંથી નીકળીને અલગ થઈ જાય છે અને બીજું શુગરનું રાસાયણિક પરિવર્તન પણ થઈ જાય છે. તે તમારા શરીરમાં જઈને શુગરની માત્રા વધારી દે છે. અને જે પેકિંગમાં ફ્રૂટ જ્યુસ હોય છે તેનું પણ તમારે સેવન ના કરવું જોઈએ. તેમાં પણ ખાંડનો ઉપયોગ થયેલો હોય છે, તો તે પણ તમને નુકસાન કરી શકે છે. મિત્રો, મને આશા છે આજનો આ વિડિયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું શારદાબેન ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.